બરાબર, કારણ કે કોઈ કહી ના શકતું હોય કે આમ.
આપણા ઉપર નિર્ભર રહેવું બહુ વહેમું છે ભાઈ. તાર પપ્પા તો નથી તને કઈ લઈ દે.
ફાઇનલી ફાઇનલી મિત્રો આપણે લઈ લીધો છે સિક્સટીન પ્રો મેક્સ. તો આપણે ફાઇનલી હવે એનો ફોન લઈ લીધો મિત્રો. આનાથી ઊંચો ફોન જ નથી. તો મમ્મી જો તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એટલી ખુશી તમે જોઈ તતા હશો, બરાબર? એટલે તમને આજે ભાઈ ફાઇનલી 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 આજે ફોન લેવા જાય છે, બરાબર? બહુ એટલે બહુ મમ્મીને ખબર નથી હું કયો ફોન લઉં. મેં એને કીધું કે હું ફોન લઉં, ખાલી એટલી વસ્તુ મેં કીધી, બરાબર? બીજું મેં કંઈ એટલે કંઈ એને મારા મમ્મીને મેં કીધું નથી કે કયો ફોન લેવા જાઉં હું, કેટલા રૂપિયાનો આવે છે. એટલે તમે સમજી જાજો, ખાલી હું એક હિન્ટ દઈ દે તમને, જો કે જોઈ જ લેવો એટલે ખબર પડી જાય કે કયો ફોન છે, બરાબર? એક સૌથી ઊંચામાં ઊંચો ફોન છે, બરાબર? I Phone સિરીઝમાં, આખે આખી સિરીઝમાં સૌથી ઊંચામાં ઊંચો, ટોપમાં ટોપ છે ને ફોન છે. એટલે એની કિંમત તો તમને ખબર જ હશે. એટલે કેવડો થાય તો હું પછી તમને કહી દઈ, બરાબર? એટલે જો મારા મમ્મી આવી ગયા છે. મમ્મી ફાઇનલી ફોન લેવા જવાનું છે.
મને પૂછીને થોડો લેવાનો હતો ભાઈ, એ તો એને નક્કી જ હતું.
જો આમ જો મમ્મી, આ પેલી વસ્તુ જોવો મિત્રો, તમને અત્યારે લાઈવ દેખાડ દઉં. આ ફોનનો છેલ્લે મેં છેલ્લો વિડીયો છે મારી લાઈફનો. આ ફોને ખરેખર હું તમને વાત કરું ને મિત્રો કે આ ફોનમાં મેં એટલું રોડાવ્યું છે, એટલું રોડાવ્યું છે, તમને તો વિડીયો થ્રુ દેખાતું હોય. આ ફોનમાં મેં એટલું રોડાવ્યું ને કે રાતના ચાર ચાર વાગે લગીને એને આ ફોનમાં હું એડિટિંગ કરતો હતો.
આજ કેટલા વાગ્યા હતા ગઈ રાતે?
રાતના રાતના ચાર. કાલે કેટલા વાગ્યા ભાઈ? કેટલા કેટલા વાગે?
કેટલા વાગ્યા હતા?
તું મને કેટલા વાગે કીધું તું?
હું કંઈક ત્રણ સાડા ત્રણ ઊભી થઈ હતી.
અઢી ત્રણ જેવું થઈ ગયું હતું મિત્રો, બરાબર? એટલી પ્રોસેસમાં વાર લાગે. આ ફોનને હું તમને એમ દેખાડું ને કે ભાઈ ક્લિયરિટી આવે છે, બરાબર? પણ ઓમ બીજું કાંઈ એટલે કાંઈ છે ને એમાં ફોનમાં છે નહીં. એટલા માટે જરૂરી હતો ફોન લેવો, તમારું સારું દેખાડવા માટે, બરાબર? તમને હારામાં હારી વસ્તુ દેખાડવા માટે. એટલે ભાઈ મેં કીધું હવે ફાઇનલી લઈ જ લઈ. એને એવું વિચાર કરું ને કે ભાઈ જો મારે તો છે ને કોઈ છે નહીં, બરાબર? કે મારા કોઈની આશા રાખ્યા જેવી નથી કે મને કોઈ ફોન લઈને આપે. બાકી એક તમારે કોઈક આશા હોય તો આશા હોય ને કે મને આપને કોઈક લઈને આપે.
હું લઈ દત
જ્યાંથી હું મારા પગભર ઊભો થયો હોય ને મિત્રો, ત્યાંથી બધી વસ્તુ મેં જ કરી એમ, બરાબર? આ તો થોડુંક આમ ઇમોશનલ થઈ જાય, ખુશીના આંસુ.
ખુશીના આંસુ, હું લઈ દત તને. મારો બર્થડે આવે ને, મારો બર્થડે આવે ને એટલે.
તું હું લઈ દે એટલે શું કહેવાય આમ.
આપણા ઉપર નિર્ભર રહેવું બહુ વહેમું છે ભાઈ. તાર પપ્પા તો નથી તને કઈ લઈ દે.
તારા પપ્પા જ નથી તને કઈ લઈ દે,
હમ
તારા ઉપર જ છે. મમ્મી કઈ કમાવા નથી જાતી, તમારે કમાઈને તમારે લેવાનું બધું.
હમ
પપ્પા હોય તો પપ્પાને આશા રાખવાની,
તું કા રડે? લાય તો મારું મેકઅપ વિખાઈ જાય. એટલે આ કાંઈ
ને બાપ હોય તો બાપની આશા રખાય, બાપ તો નથી.
એક ખુશીના આંસુ હોય મિત્રો, કે તમને એક વાત કરું ને કે પેલા જરીક
એમની તારા આશા કે નહીં?
હરખ હરખ છે ને ભાઈ અલગ જ હોય, બરોબર?
તું એમ કે મને મારે કોઈ લઈ દે એમ છે નહીં.
કારણ કે
ભાઈ નિર્ભર હોય તો ભાઈ લઈ દે, બાપ લઈ દે, મોટો ભાઈ હોય તો મોટો ભાઈ લઈ દે, એ બિચારો એનું કરે.
હમ હમ
તારા ઉપર જ છે નિર્ભર બધું.
એક મિનિટ પેલા આને હરખું કરી લઈ મિત્રો, બરોબર? કારણ કે તો હું તમને વાત કરું, બરોબર? આમ ભાઈ સ્ટ્રોંગ તો રહેવું છે, પણ આ એક ખુશીના આંસુ હતા કે મારી જીવનમાં હું એટલું લેવલ પણ કરી શકું એમ. આપણે શું કહેવાય, વિચારીએ ને કોઈ પણ વસ્તુ, એટલું બધું રોવું કેમ આવી જાય?
તને ખબર જ છે કે મારે કોઈ લે એમ છે નહીં.
એમ એવું હે
ઘરનો વ્યવહાર રાખવો, બહારનો આંકવો.
કે ભાઈ દસમા ધોરણ લગી મારી પાસે કોઈ ફોન જ નહોતો, બરાબર? અમારી મારા પપ્પાની પરિસ્થિતિ એવી હતી કે મને હે ને ફોન લઈ હગે એમ, મને ફોન લઈને આપીને હગે એમ હે ને હતા નહીં, બરાબર? એટલા માટે દસમા ધોરણમાં એક પાસ થવાનો હે ને, હું તમને આખી સ્ટોરી કહું તો એક પાસ થવા માટે હે ને મેં મામાએ કીધું હતું કે તું પાસ થઈ ગયો ને તો તને ડાયરેક્ટ રિઝલ્ટ આવ્યું ને બીજા જ દિવસે ને હું તને એન્ડ્રોઈડ ફોન લઈને આપું. અને મેં એન્ડ્રોઈડ ફોન માટે છે ને અમે કેટલા બાયધા છે, હું ને મારો ભાઈ એટલા બાયધા છે, ઘરની બાયણે છે ને એમને એમ ચડ્ડી પહેરી પહેરીને એને બેઠા હતા.
મામાએ લઈ દીધો.
આવા દિવસો આવ્યા હતા. મારા મમ્મી ને મારા પપ્પાએ માર્યા હતા, બરોબર? હું તમને રિયાલિટી વાત કરું કે ચડ હે ફોન એક હતો, બે જણા હેને વાપરવા હાટું બાંધતા હતા અને બારે હતા, બરોબર?
ફોન એક હતો, ફોન એક હતો ને વાપર હાટું બે બાધે.
રાતના બે ત્રણ વાગ્યો એમને ફૂલ શિયાળામાં હતા, બરોબર?
પણ તો આપણી કેપેસિટી હતી નહીં. દસ હજારનો ફોન લઈ આવે એવી નથી.
કે
અને પપ્પા એક કમાતા હતા, અને પપ્પા પાછા બીમાર પડી ગયા, છોકરા બે ભણતા હતા.
હમ એટલા માટે હે ને મિત્રો કે ભાઈ ખુશી તો થાય ને કે ભાઈ દસ હજારનો ફોન લેવા એ પણ મામાએ લઈ દીધો.
હમ વિચાર.
તો મામાનો સો ટકા ધન્યવાદ કહેવાય કે કોકની ખુશી તમે સમજી, બરાબર? કારણ કે કોઈ કહી ના શકતું હોય કે આ માણસ છે ને આમ કેટલો અંદરથી તૂટેલો હોય.
હમ
હું આ ઓમ રડવું નથી આવતું, પણ એક એવું હોય કે આપણે મહેનતથી વસ્તુ લઈએ ને.
કઠણ થઈ જવાનું. મમ્મી કેમ છે?
હા, એ તો સો ટકા આપણે મહેનતથી વસ્તુ લઈએ ને મિત્રો, તે આપણને એમાં ખબર પડે કે આ કેટલા વીએ તમારી હો થાય, એ વસ્તુ તમે કયા સેટ લઈ શકો, બરાબર.
મમ્મી કેમ જીવે? હા, હમ
એટલે પછી છે ને મારા આજી ફોન છે ને, બરાબર, પછી તો મેં ફોન લીધો, પછી તો હું કમાતો થઈ ગયો હતો, એટલે હું થોડું થોડું કરીને મેં વીસ બાવીસ હજારનો ફોન લીધો હતો, બરાબર, કે ભાઈ હાલો આપણે આ ફોન લઈ લઈએ. અને પછી આ જે ફોન છે ને એને તો મારે આમ મિત્રનું ગણ ના ભૂલવાનું થાય. ભલે બધા કહેતા હોય કે મિત્રો આવો હોય આવો હોય, એ તો સુખ દુઃખ આવતા રહેતા હોય, મિત્રો આવતો હોય, બરાબર, બધી વસ્તુ થતી હોય. પણ આ જે ફોન મને આપેલો છે ને મારો ખાસ જીગરી મિત્ર હોય, બરાબર. અમે કોઈ દી અમારે બેને કોઈ દી ફોટાય ના હોય, અમારે બેને છે ને બાંધવાનું સામે થતું હોય, કારણ કે બે માણા અમે રિયલિટી, હું એનું કોઈ દી ખરાબ વીતી ના હગું ને એ મારું કોઈ દી ખરાબ ના ઈચ્છે, બરાબર. એટલે એને મને આ ફ્રીમાં ફોન આપી દીધો હતો. ફ્રીમાં ફોન આપ્યો પછી તો મેં એને પૈસા દઈ દીધા, બરાબર, એને જરૂર પડી હતી એટલે માટે પૈસા તો દેવા પડે, કારણ કે આ કંઈક ત્યાં ફોન લીધો ને ત્યાં સાડત્રીસ હજારનો આ ફોન હતો, એને મને ફ્રીમાં આપી દીધો હતો. એને હે ને કેટેબલ હતા થોડાક, બરાબર, તો ફ્રીમાં આપી દીધો હતો અને બધી વસ્તુ મને આપ્યો હતો. એટલે એ હે ને હું બિલીવ નથી કરી શકતો કે ભાઈ એક લાખનો હું પણ ફોન લઈ શકું એમ, બરાબર.
અમારી માટે એટલું ગર્વ. લાખનું સામાન્ય છે.
એટલું વસ્તુ હે ને આમ કે ભાઈ વિચાર્યું નહોતું કે હું એક લાખનો ફોન પણ લઈ શકીશ, બરાબર. આજથી કેટલા ચાર વર્ષ પહેલા મેં આ પાંચ વર્ષ પહેલા મેં વિચાર્યું નહોતું, હું જીરો રૂપિયામાં હતો, મેં હજી લગી મહેનત નહોતી કરી, નતો પપ્પા કંઈ નહોતું.
પાંચ વર્ષ પપ્પા
અને આજે છે ને મિત્રો ફાઇનલી એક લાખનો પણ ફોન છે ને સમથિંગ, તો અત્યારે તો એટલું કહેવાય મમ્મીને તો મમ્મીને હવે એમાં એવું છે આમ એક લાખનો નથી, મેં નાનો છે એવું નથી, બરાબર.
સામાન્ય કહેવાય ફોન.
તો એટલાનો આપણે ના એટલાનો પણ ફોન એને ભાઈ આપણે લઈ શકીએ, બરાબર મિત્રો.
છુપાઈમાં જે હોય કહી દે. તને એમ કે મમ્મીને ખબર, તમારે કમાવાનું, તમારે કરવું છે.
તો ફટાફટ એને આપણે નીકળીએ ફોન લેવા.
रात नहीं सपने बदलते हैं, मंजिल नहीं कारवां बदलता है। जज्बा रखो हमेशा जीतने का, क्योंकि नसीब बदले ना बदले, वक्त जरूर बदलता है।
ਐਨੇ ਇੱਕੋ ਨਾਰ ਦਾ ਮੈਂ ਦਸ ਬਾਈ ਬਾਰ ਦਾ ਮੈਂ, ਉਹਦੇ ਉੱਤੋਂ ਸੌ ਸੌ ਦੀਆਂ ਗੱਥੀਆਂ।
ફાઇનલી ફાઇનલી મિત્રો આપણે લઈ લીધો છે સિક્સટીન પ્રો મેક્સ, બરાબર. જોઈ લ્યો અહીંયા બધું ફોન આવી ગયો છે કમ્પ્લીટલી, બરાબર. આપણા મિત્ર સર્કલ બધું જાય રહ્યા હાર્દિકભાઈની. હવે છે ને ભાઈ આમાં ગ્લાસ કવર ને બધું ચડાવવાનું છે, બરાબર. તો ગ્લાસ કવર ચડાવી દઈ, કલર જો મસ્ત મજાનો આવી ગયો છે, બરાબર, તમે જોઈ શકો, જોઈ લ્યો મસ્ત મજાનો કલર આવી ગયો. અને ભાઈ હવે છે ને આ એક સપનું હતું ખરેખર, એક આમ સપનું હતું કે ભાઈ ના હરેક માણસને છે ને ભાઈ આમ ડ્રીમ હોય ને ભાઈ કે ના ભાઈ આપણે લેવું લેવું લેવું. હવે આ છેલ્લેમાં છેલ્લો આ વિડીયોનો, બરાબર, આ ફોનમાંથી છે ને ભાઈ છેલ્લેમાં છેલ્લો વિડીયો છે. આના પછી તો હવે જોયું જાય. અહીંયા ઘણા બધા ફોન છે, ઘણી બધી વસ્તુ મળે, બધી વસ્તુ છે. પણ આપણે એક ગમ્યો તો કે ભાઈ સિક્સટીન પ્રો મેક્સ જ લેવાનો છે, બરાબર. તો ફાઇનલી હવે આવી ગયો. તો આપણે ગ્લાસ કવર ચડાવી દઈએ, ગ્લાસ કવર ચડાવી દઈએ પછી આપણે નીકળીએ ઘર તરફ. કારણ કે ભાઈ બપોરના હેરાન હતા ભાઈ, ફોન ગોતતા હતા ભાઈ કયો લેવો કયો લેવો, બહુ એટલે બહુ કન્ફ્યુઝનમાં હતા. પણ ફાઇનલી હવે લઈ લીધો કે ભાઈ લેવા ભેગો લેવો સિક્સટીન પ્રો મેક્સ. તો આપણે ફાઇનલી હવે એનો ફોન લઈ લીધો મિત્રો, જોઈ શકો બરાબર. હવે એ ફોનને ખોલવો ઘેરે છે બરાબર, કારણ કે અત્યારે નથી ખોલાય એમ, કારણ કે હું પડી જાય તો. અને હું માન માન મોંઘો એક તો હે ને ઓલું શું કહેવાય, વાંજિયાન ઘરમાં દીકરો આવ્યો હોય એના જેવી વસ્તુ થઈ છે કા, એટલા માટે હે ને ભાઈ ઘેરે જઈને ખોલવો ફોનને. ઓમ તો આપણે ઓપન તો કરી નાખ્યો બરાબર, અનબોક્સિંગ કરી નાખ્યો, સીલને ખોલી નાખ્યું. પણ વસ્તુ એ છે કે ઘેરે જઈને હે ને ભાઈ આખો હે ને આમ ખોલવો હે, મસ્ત મજાનું જોવું પછી સિસ્ટમને જોવું. બાકી આપણે તો ઓમ જોઈ લીધું ભાઈ બરાબર.
અત્યારે એકચ્યુઅલી બીક લાગે.
હા, એટલે હે ને બીક લાગે, કારણ કે એમાં કવર બવર ચડાવ્યું નથી. હવે ભાઈ ત્યાં જઈને સારા મેલું કવર ચડાવીશું બરોબર. અને અત્યારે નીકળી ગયા છે પાછા, જો હવે ઘરમાં જ મસ્ત મજાનો પડ્યો છે. અને મમ્મીને હે ને ભાઈ હવે અનબોક્સિંગ કરવા દે, કારણ કે મમ્મીએ કાંઈ જોયો નથી. અને બીજી વસ્તુ એ કે ગ્લાસ કવર ને બધું નખાવી લીધું છે, કારણ કે પહેલી વસ્તુ અમારે એ છે કે એવડો મોંઘો ફોન લેવા છતાં ભાઈ અમારે હે ને ગમે તે ઘા થતો હોય, ગમે તે પડી જાય. હું તમને એક દાખલા તરીકે ઉદાહરણ દેખાડું, તમે ખાલી એક જોઈ લ્યો, આ જોઈ લ્યો, મારા આ આ ફોનનું તમે હાલત જોઈ લ્યો, ખાલી આમ જોઈ લ્યો.
દેવ ઘા દેવ કર અટાણે જ કરતે
એટલે હે ને ભાઈ પહેલી વસ્તુ તો શું કે સેફટી પહેલાં કરી છે, કારણ કે હવે આ આ ફોનમાં હે ને ભાઈ કાંઈ પણ થાય ને એટલે ધક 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 વધી જાય. કારણ કે પછી મેં અહીંયા આવતા રહ્યો, અનબોક્સિંગ કરવાનું છે. મમ્મી મમ્મી અહીંયા હાલો, અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
ઘા કર દો, ઓરું દેતા અહીંયા
ગયો ને ફોન આવી ગયો ને મમ્મી.
લીધો. હાસુ બોલ, કેટલાને કીધું?
પણ પણ કેટલાનો આવ્યો? ઉપર અંદાજો માર, અંદાજો મારે કેટલાનો?
લાખની ઉપર, લાખની ઉપર.
હે કેટલાનો?
ભાઈએ કીધું એક લાખ ત્રીસ હજાર નો. એક લાખ ત્રીસ હજાર નો મોબાઈલ લેવાય?
જો
હે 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 હે
પણ હવે કાંઈ વાંધો નહીં, મેં અનબોક્સિંગ કરી, હવે લઈ લીધો લઈ લીધો બરાબર મિત્રો, હવે લઈ લીધો.
એટલે શું કહેવાય આના અનબોક્સિંગ મને આવડતું નથી
I Phone સિક્સટીન પ્રો મેક્સ સૌથી I Phone સિરીઝમાં ઊંચેમાં ઊંચો, આનાથી છેલ્લો ફોન આવી ગયો, આનાથી ઊંચો ફોન જ નથી. હવે જો પણ મમ્મી જો જુઓ મિત્રો, જો હમણાં એને ધડબે સડક કરી નાખે બરાબર.
એવું.
આ જીવની જેમ સાચવવો પડશે
આ તો લાખ નો હોય, બે લાખ નો હોય, કઈ ફરક ન પડે.
ભાઈ. ખરેખર હવે આ છેલ્લો બ્લોક છે આ ફોનમાંથી મમ્મી, હવે આ છેલ્લો બ્લોક છે આ ફોનમાં.
ઈ ફોન મારો છે હવે, ઈ ફોન મારો.
હે કાંઈ વાંધો નહીં, તું રાખજે. હાલો મિત્રો, આપણા મમ્મીને હે ને ભાઈ અનબોક્સિંગ કરાવવા દે. પહેલાં તો એને હે ને આપણે પકડાવવો જો હે બરાબર, કારણ કે આ હે ને પાછો નાખ્યો ને હેઠો એટલે પૂરું જ છે પૂરેપૂરું. હાલ મેં ખોલ નાખ, હાલે ખોલ નાખ.
હરખાય ઓ પાડતી નહીં.
શું બોલવાનું હોય
જોઈ લ્યો મેં કલર કેવો હે?
ભાઈ? ભાઈ કલર બલર તો ઠીક, પણ આના રૂપિયા તો જો ઉદ્યા.
હે કલર કેવો હે? હે
હે રામ, મને એટક આવી જા, મને એટક આવી જા, મને એટક આવી જા ભાઈ.
તે હજી મેં એને આખો સેટઅપ કરવાનો બાકી છે. આમ જો
ભાઈ બાપા બાપા,
કાંઈ વાંધો નહીં, મેં શોખની વસ્તુ છે, શોખ છે ને લીધો છે.
મને તો હરખનો હુમલો આવી જા તારો હગો.
હે હરખનો હુમલો.
હા માયા ભાઈ જેમ. પણ આમાં દોઢ લાખ ન ખાઈ બુદ્ધિ.
કાંઈ વાંધો નહીં. જોવો મિત્રો, મેં કલર કેવો ગમ્યો તને?
નમસ્કાર નમસ્કાર.
આ લ્યો જોઈ લ્યો, બરાબર. થવાની વાત નહીં, પડ્યો ને મમ્મી એટલે હજારોમાં જ ગણવાનું રહે.
ટ્રાય કરું.
ના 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 ના, હું ટ્રાય કરું ના પાડો તું રેવા દે.
તું એમ કે પડો તો ટ્રાય કરું.
મિત્રો અમારી મમ્મી છે ને મજાક મજાક સમજે, મને ખબર છે ભાઈ કેટલાની વસ્તુ છે ને.
કેમ ચાલુ કરે બુદ્ધિ? ઓલા જેમ હોય કે ઓલાને જેમ હોય કે
હે એને જેમ ના હોય, આખું સેટઅપ કરવું જોઈએ, હજી નવું જ છે એમાં.
પણ ભાઈ ભાઈ આમાં આવડતું કાંઈ ના, ખાલી ખાલી કાનમાં રાખ્યું એટલું.
જોવો એ વાહ મારા મમ્મી વાહ. એમાં એ બોલવા ઉપર છે મિત્રો. હે ને ભાઈ મસ્ત મજાની મજા આવવાની છે મમ્મીને, કારણ કે કાંઈ ખબર નથી ફોનમાં કે શું વસ્તુ છે, બરોબર? એટલે મજા આવવાની છે મમ્મીને, ખાલી બોલવાથી છે ને ભાઈ બધી સિસ્ટમ થાય, બરોબર?
પણ તો મને દઈ દે,
તો એ આપણે એને નેક્સ્ટ વિડીયોમાં તમને દેખાડશું, બરોબર?
મારો બર્થડે છે, મારો બર્થડે છે પરમ દિવસ.
હા હા લઈ જાઓ, કાંઈ વાંધો નહીં. તારો જ છે મમ્મી.
ભાઈ આ બ્લોગમાં તમે કયો છો ને આ મારો જ છે.
હા તારો જ છે,
હવે જોજે તું નો આપ ને તેથી જોતું.
તારો જ છે, તારો જ છે, મોજ કરો. એને ભાઈ ભેગું ખાલી શું આવ્યું ખબર મિત્રો? ચાર્જર. ચાર્જર હું કેબલ, ખાલી નવે નવું કેબલ આવ્યું છે.
તો હજી હું ખર્ચો બાકી
જો આ છેલ્લો વિડીયો હતો તો સોરી સોરી સોરી, કારણ કે હે ને આના પછીના વિડીયો તમને બહુ એટલે બહુ મસ્ત ક્વોલિટીમાં જોવા મળશે. તમારા માટે જ લીધો છે, તમને સારું દેખાડવા જ લીધો છે ને તમને મનોરંજન માટે જ આ ફોન લીધો છે, બરાબર? અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. બાય બાય. બહુ થાકી ગયા છે, બરાબર? ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. Bye bye.
એક મહિનો.